આમ એ એમ સેમ ટુ સી you તૂટીને જાય. ચાલો, એ કાલે આવવાનો હો પાક્કો. આપણે મેચિંગમાં આવી ગયો હો, ખતરનાક. બધા ગયા ને એટલે શરમ આવે. દો કિલોમીટર હે કંકાવટી. સો હલો ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં છો અને મસ્તમાં છો. આજે છે ને થોડોક લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, પણ ઘણા બધા છે અને જઈ રહ્યા છે કંઈક. થંબનેલ જોઈને સમજી ગયા તો એન્ડ સુધી બન્યા રહો. બાકી છે ને અત્યારે આવું હે બધું તૈયાર હોય ને બસ મસ્ત આમ ટેટા જેવા જો. અને અત્યારના દોસ્તો વાગી રહ્યા છે, તમે જો કેટલા વાગી રહ્યા? સાડા ચાર. સાડા ચાર ના ના પાંચ વાગવા આયા, પાંચ વાગવા આયા દોસ્તો. હા જો આજે બીજો મોબાઈલ મળી જશે બ્લોગ બનાવવા માટે, ખતરનાક. આ પાછળ આવે છે ને એમનો મોબાઈલ છે, ખેન રિઝલ્ટ એક નંબર. તો આ આ રિઝલ્ટ કેવું છે કોમેન્ટમાં લખજો, પછી આ રાખવાની કોશિશ કરીશું. બાકી તો જો આવો કંઈક નજારો છે ને, આ જંગલ છે, આ વગે પેલી વગે રેડો છે ખતરનાક, અને આ વગે મોટા મોટા તાર કાઢ દીધા. હા, એન સુધી બન્યા રહો. ચાલો ગામમાં કેવો માહોલ હોય એ બતાવીએ. બણે હે ત્યાં સુધી નહીં તો શરમ આવે ને તેની બતાવો પાછો. કા કે આજે બધા ગયા ને એટલે શરમ આવે એમ. હા, બાકી તમારો બસ સપોર્ટ છે ને એટલે શરમ આવવા હો નહીં, મેડમ શર્મા હે તે બી કંટ્રોલ કર લે. दोस्तों हमारी सफ़र यहाँ से शुरू होती है। यहाँ देख सकते हो दो किलोमीटर है कंकावटी, तो आप समझ ही सकते हो कि हम बहुत वीआईपी मानस है, इतना नहीं चल सकते, फिर भी आपके लिए ये रिस्क ले रहे हैं।
પૂરો કાં જાય રહ્યા? એકબીજા કહો ને સાલ ને જાજે.
ચાલો આ બંને રહ્યા ને હવે જવાના છે ખેરાળમાં, અને અમે બે અને હું ત્રણ જણા પાછા રિટર્ન. એક ઓછું થઈ ગયું જો. ચાલો એ કાલે આવવાનો હો પાક્કો. પાર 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 ગોસવાઈ ગયો તેના સાઈના સાઈટામાં. સાત દુકાને ચાલો. હા માન નીકળ્યું. હા જોઈ શકો છો, આ તૂટીને જાય, પણ આ આપણે નથી પકડવાના થયા, ખાલી વિડીયો ઉતારીએ. કાં આવે?
અહીંયા અહીંયા અહીંયા.
છૂટો છૂટો છૂટો, રપટો રપટો, તમારા હાથમાં થયું. હો હો લેતા આવો, તા અમે વિડીયો ઉતાર લઉં. ચાલો એક પતંગ આવી ગયો હાથમાં. હા એ એમ સેમ ટુ સી you, આપણા શર્ટ જેવી આપણા મેચિંગમાં આવી ગયો હો, ખતરનાક. હો હાચવો. તો ચાલો આ આવી ગયો છે, આને જઈને ચડાવું. કિલો તેલ, કિલો તેલ, ભજીયા બનાવવાનો લોટ પડીકામાં કેટલા વાલો?
બધાને એમ પચાસ રૂપિયાની. હા, આવાજ દે બરોબર. જો અહીંયા આપણે છે ને એકવાર વીડિયો બનાવ્યો હતો, જોવે છે કે નહીં આપણી બાજુ? ના ના, તારે છે ને ગરાગ સાથે હા હા કરતા કરતા અમુ છે ને વાડી ભેગા આવ માર્કેટમાંથી. અને હા જો અંધારું પડવા માંડ્યો. આમ છે ને કાળા છે ને વધારે કાળા દેખાય દેખો. હા, બાકી તો પતંગ કદે કદે સડે, મારા કેમેરામાં કદે કેદ હોય નહીં હવે. એટલે ચાલો પતંગજી ઉતરાણજી. આ જોઈ શકો ગેટ અને આરતી ચાલુ છે ભોળાનાથના મંદિરે. અને અમે છે ને ત્રણે ત્રણ હવે છે ને જઈ રહ્યા છે વાડી તરફ. બાકી તો જો અંધારું પડી ગયું. હા જો ભટ્ટી કરે એટલો ટાઈમ થઈ ગયો અમે ગામમાંથી આવ્યા ત્યાં. હા, એટલું અંધારું થઈ ગયું ને અમે તપૈયા ખબર ખરના. એક આ બાજુ રાંધે.
એ હવડે રમતી પડે વીડિયો ઉતારે
હે
એ આઈ આવતો
શું કરે રે?
ગીત ગાવે લીકો કરવા ગીત ગાવે.
આ જો હમણાં રોટલી કરે છે દોસ્તો.
તો ચલો, બાકી તો આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. બધાને બાય, ગુડ નાઇટ, બાય કદે. તું શું ખાઈ રો બતાવો. આ તો ઘઉંનો લોટો યારી પડી હોજો. હાવ નહીં છૂટો. બસ બસ, છી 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 છી, બસ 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 બસ. તો ચલો, બાય બાય બાય.
સાથે
તો તું કરે નાખે કે મેં કરી નાખું? આજે મહેમાન છે ને એટલે ધીમા એને ભારી શરમ આવે, મને બી શરમ આવે થોડી થોડી. તે બધાને ધીરે ધીરે કીધમ બાય બાય બધાને, જય માતાજી, હર હર મહાદેવ. પાછા નવા બ્લોગ સાથે મળીએ. ઘણી શરમ આવે મને, ઘણી શરમ આવે, કાપ નાખો. હવે હે ને ખાવાનું કરીએ. કઈ તેરે કો ખાના હો ગયા? તો એ છે હમરુક શાક, એ દીસરું નહીં હઈ, મંચુરિયન છે.
સા હમાય હોકી
હા, વેમાની રહણું. બધા ઓલી વાડીએ ગયા છે અડધા અડધા અમે અહીંયા છીએ. બસ આવી રીતના પાણી ગરમ છે. ધીમે ત્યાં બેહરી, ત્યાં કણે તાપણું થાય છે. ચલો હવે બધા ખાઈ લઈએ ફટાફટ. બીજી મંચુરિયન ક્યાં? ફટાફટ કાઢો, ભૂખ લાગી છે. આ તે દોસ્તો આઠ વાગી જા, આઠ આઠ વાગીને ત્રીસ મિનિટ થઈ ગઈ.
આજે તે મારી ટાટું લાગે.
એટલી મોડી ખાવાની વ્યવસ્થા થઈ છે. અને એકને ઢીંગલું નાનું હોવે છે, તો મારે ધીરે ધીરે બોલવું જોઈશે, નકર જાગી જાય. કોઈ
આયડવાની કોઈ ઉઠી જાય તે વેતીન ફાર હઈ તે ને તે
તું ખકડાવે નહીં.
કેટલી તાર જુગી કોતર ચાલો
બસ બસ, એટલી જ. બસ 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 બસ.
નહીં તે બધી પાર વળી હતું ટીકા જવાનો કરી યુ કરી હો મને મરવા ખાવા દે.